એણે ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય આવા ગદ્દારોની સામેની આ પ્રેસ કોન્ફરન્સ છે મારા બોલના પ્રકરણ બાદ આપ જોઈ રહ્યા છો કે સમગ્ર ગુજરાતમાં ગુજરાતની સામાન્ય જનતાનો તમામ ગુજરાતી ભાઈ બહેનોનો તમામ જ્ઞાતિ ધર્મ અને પ્રદેશના લોકોનો એક જબરદસ્ત જુવાળ જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ દાયકાઓમાં ના જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ એ દારૂ જુગાર અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખોલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બિંદાસ્ત લખી રહ્યા છે એટલે સૌ પ્રથમ તો થરાદની જનતાને અને સમગ્ર ગુજરાતની જનતાને અભિનંદન આપું છું કે આ ગુજરાતની જનતાએ ફરી એકવાર સાબિત કર્યું કે આ સાચા અર્થમાં આ ગાંધી અને સરદારની ભૂમિ છે આ રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત છે સાથીઓ બહુ જ દાયકાઓથી આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસોથી વધારે તાલુકામાં જાણે કાનૂન અને બંધારણના ધજીયા ઉડતા હોય એ પ્રમાણે જુગારના અડ્ડા કુટણા અને હવે તો ડ્રગ્સનો વેપલો ચારે બાજુ ચાલી રહ્યો છે મને બરાબર યાદ છે કે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી અને બે હજાર ઓગણીસની પાર્લામેન્ટની ચૂંટણીમાં હું આખા દેશમાં એક્ટિવ હતો ત્યારે પણ ડ્રગ્સના મુદ્દે આટલું બોલવું પડે એટલો ડ્રગ્સનો ફિનોમિના એટલો આપણા ગુજરાતમાં એટલો બધો નહોતો ડ્રગ્સ ગુજરાતમાં ઠલવાયું છે જે પ્રમાણે ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર શરૂ થયો છે જે પ્રમાણે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ગુજરાતમાં ડ્રગ્સ ઉત્પાદન કરતી દક્ષનું મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ પકડાઈ છે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે રાજ્યની સરકાર અને પોલીસના સંપૂર્ણ આશીર્વાદ અને રહેમ નજર વિના આ ડ્રગ્સનો કારોબાર શક્ય નથી મીડિયામાં અને વિધાનસભાના મંચ ઉપર કેટલી કિંમતનું ડ્રગ્સ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે હું માગણી કરું છું આ વ્હાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઈટ પેપર જાહેર કરે મારી શુદ્ધ જાણકારી પ્રમાણે સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે હું માફી માંગીશ પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે ગુજરાતના કોસ્ટલાઈન

એ શું ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં કે શાળાઓની બહાર કોલેજીસની બહાર હોસ્ટેલની અંદર યુનિવર્સિટીની બહાર છડે ચોક ડ્રેસ બની રહ્યું છે ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાટ ઉપર

આટલો કલાક છે ચારે બાજુ લોકો કોમેન્ટ્સ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આવેદન પત્રો આપી રહ્યા છે અને છતાં ચિંતન શિબિરમાં મંજીરા વગાડનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનની ભૂપેન્દ્રભાઈને સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કંઈ કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હર સંઘવીનો દાવ લઈ રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટલું પાણી કેમ નથી હલતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ રહી છે દારૂના કારણે તમારા જ વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ મળી રહ્યું છે હર સંગવીરા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ દારૂના અડ્ડા ચાલી રહ્યા છે મે પગાઉ પણ કહેલું દ્વારકા સોમનાથ ખોડલધામ ઉમિયાધામ

હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરો છો એક્શન લો છો તો બહુમાં બહુ પીએસઆઈ ને પીઆઈ ની સામે થરાદમાંથી સાબરકાંઠામાંથી બનાસકાંઠામાંથી ભરુશમાંથી નીકળેલો જે દારૂ બનાસકાંઠા થરાદમાંથી નીકળેલો દારૂ જે પાટણ મહેસાણા અને ગાંધીનગર થઈને અમદાવાદ ખેડા અને બાલાસીનોર સુધી જાય છે એના રસ્તો નોवता એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટરો શું કરે છે તમારું એસઓજી શું કરે છે તમારું સ્ટેટ આઈબી શું કરે છે તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે તમારું સેન્ટ્રલ આઈબી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વાળાની શું ભૂમિકા છે ટાર્ગેટ કરવા હોય જીગ્નેશભાઈને તો નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવો છો અરે શરમ આવી જોઈએ તમને હેડ ક્વાર્ટરમાં રહેનારા પોલીસના નાના કર્મચારીઓના પરિવારોની કાન ઉપર બંદૂક મૂકી ટ્રાન્સફરની ધમકી આપી જીગ્નેશભાઈની સામે ઉશ્કેરો છો મારું તો આનાથી પેટનું પાણી બી નહીં સમજી લેજો ગુજરાતની જનતા બરાબર તમને ઓળખી ચૂકી છે તમે જયારે પોલીસ કોન્સ્ટેબલ ભાઈ બહેનો યુનિયન ની વાત કરે ત્યારે અમે ટંકાની ચોટ ઉપર સમર્થનમાં ઉભા રહીએ છીએ પોલીસ તાના કર્મચારીઓ જયારે ગ્રેડ પે વાત કરે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદની વાત કરીએ તારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ ઉપર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાના મંચ હોય અમે આ નાના કર્મચારીઓની પડખી ઉભા રહ્યા છીએ તમારા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જ્યારે નાના કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈને ટાર્ગેટ કરે ત્યારે અમે અમનો પક્ષ લેતા હોય છે મારી સામે ઉશ્કેરણી કરવાની વાત કરો છો અને મેં શું કહ્યું તું થરાદની મિટિંગમાં જે પણ માણસો ખોટું કરતા હશે એ ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય બિઝનેસમેન હોય એડવોકેટ હોય ખોટું કરે એ મારી સામે તમે જેટલા પ્રોટેસ્ટ કરાવશો સોશિયલ મીડિયાની બધી કોમેન્ટ વાંચી લેજો આવડી આવડી ગાળો તમને પડી રહી છે મિસ્ટર સંગવી તમને નામ જોડો પડી રહી છે આ છે ગુજરાતની જનતાનો સાચો મૂળ રાજ્યના પોલીસવાળા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મિસ્ટર સંઘવી એમના પ્રવક્તા ચાર જણાએ મારું નામ લીધા વગર ઇનડિરેક્ટ કોમેન્ટ કરી પણ ચારમાંથી એક માણસે એવું ના કીધું કે હા આપણા ગુજરાતમાં હવેથી ડ્રગ્સ વેચાવા નહીં જઈએ એક પણ માણસ એવી ગુજરાતની જનતાને હૈયા ધારણ નહીં આપીએ નહીં આપી કે હવે આ ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર નહીં થાય હવે ગુજરાતમાં કુટણખાના નહીં ચાલે હવે ગુજરાતમાં દારૂ જુગારના અડ્ડા નહીં જોવા મળે હવે હિન્દુ ધર્મની આસ્થાના પ્રતિક મંદિરોની ફરતે જિગ્નેશભાઈ આવી કોઈ ફરિયાદ નહીં કરવી પડે અરે ચેલેન્જ આપું છું ગુજરાતના ડીજીને ગુજરાતના હોમ સેક્રેટરીને અને ગુજરાતના મુખ્યમંત્રીને બીજું બધું તો ઠીક આદરણીય હર્ષભાઈ સંઘવી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના વિધાનસભા ક્ષેત્રમાંથી દારૂ જુગારના અડ્ડા બંધ કરીને બતાવો જે પત્રકાર મિત્રએ વિધાનસભા માનનીય સીએમ સાહેબની ત્યાંથી દારૂના અડ્ડા ડ્રોનના મારફતે એક્સપોઝ કર્યા તેને એપ્રિશિએટ કરવાનો હોય એસીપી ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય એમનો ખુલાસો માગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની પર બીજી એફઆઈઆર કરી ગુજરાતની સાડા છ કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ

દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે એક્સપોઝ કરવા બદલ ટાર્ગેટ કરવામાં આવ્યો તો કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ અમે ચલાવી લેવાના નથી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રીને કહું છું કે તમારી પાસે શું નક્કર આયોજન કે બ્લુ પ્રિન્ટ છે કે હવે પછી ગુજરાતમાં ડ્રગ્સનો કાળો કારોબાર નહીં થાય અને ગુજરાતની યુવા પેઢીને બચાવી લેવામાં આવશે ચિંતન શિબિર પૂરી થાય તરત એ બ્લુ પ્રિન્ટ એ તમારો આઈડિયા તમારો જે રોડ મેપ હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો બહુ દુઃખ સાથે કેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જેને બહુ મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા એ દેશના પ્રધાનમંત્રી દેશના ગૃહમંત્રી વારંવાર ગુજરાતમાં આવે છે ત્યારે પણ એક વાર પણ ગુજરાતની જનતાને એવી અપીલ નથી કરતા કે તમે ડ્રગ્સના રવાડી ના ચડતા એક સ્પીચ મને બતાવો નરેન્દ્રભાઈની એક સ્પીચ બનાવો બતાવો મને મિસ્ટર અમિત શાહની જ્યારે અમને ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ડ્રગ્સના રવાળી બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા વીસ પચીસ વર્ષનો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પણ કેટલી બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ આપણા ગુજરાતમાં એવા ખતરનાક ડ્રગ્સ આવી ચૂક્યા છે કે સોમ મંગળ બુધ ગુરુ ચાર દિવસ કોઈ એક યુવાન લે અને પાંચમા દિવસે એનો જો ડ્રગ્સ ના પડે તો ઘરની દિવાલમાં માથા પછાડે છે ક્રાઈમ બ્રાન્ચના એક ઓફિસરે મને કહ્યું કે જીજ્ઞેશભાઈ ડ્રગ્સના આરોપીને ઘણીવાર અમારે એટલા માટે છોડી દેવા પડે છે કે જેલમાં પોલીસ લોકઅપના ભોય તળિયામાં એવા જોરથી થી પોતાના માથા પછાડે છે કે કોર્ટમાં અમે હાજર કરીએ તો એવું લાગે કે અમે કસ્ટોડિયલ ટોર્ચર કર્યું હશે આટલા ખતરનાક ડ્રગ્સ આપણા ગુજરાતમાં અને તમે સેમી ડંફાસો મારો જો આવું ગુજરાત હોય આપણું આ રવિશંકર મહારાજ ને ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત છે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એના મંત્રીઓના હપ્તાખોરીના દૂષણ સિવાય આટલો ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં માનડી પાર્થિરાવભાઈ અમને નીચે મને મારું મારું ધ્યાન દૂર્યું હતું કે ગુજરાતમાં જે ફેક્ટરીઓ પકડાઈ છે ડ્રગ્સનું ઉત્પાદન કરતી ફેક્ટરીઓ રો મટીરિયલ પ્રોવાઈડ કરતી ફેક્ટરીઓ આ શું કહેવાય ગુજરાતના પંદર સત્તર વર્ષના યુવાન યુવતીઓ શાળાઓમાં હોસ્ટેલમાં યુનિવર્સિટી કોલેજમાં જ્યાં ભણવા જતા હોય એ માણસો ડ્રગ્સ લેતા થઈ ગયા અને બધું છેલ્લા પાંચ વર્ષમાં બન્યું છે એની અગાઉના વર્ષોમાં ક્યાંક તમને નાની મોટી એવી ઘટના જોવા મળતી હતી પણ પ્રાઇમરીલી આ જે મોટો કારોબાર જે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા પાંચ વર્ષમાં થયો છે અને સમગ્ર ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું અપીલ કરું છું હાથ જોડીને વિનંતી કરું છું પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો પત્રો લખો અરજીઓ આપો આવેદનપત્ર આપો કલેક્ટર હોય એસપી હોય દરેકે દરેક જગ્યાથી ગુજરાતમાંથી એક ગૂંજ ઉઠવી જોઈએ સે નો ટુ ડ્રગ્સ ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું આપ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો બહુ દુઃખ સાથે કેવું મળે છે કે કેટલીક ચેનલોમાં મારું વર્ઝન ન આવેલી તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠાલા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ તો નહીં કહું પણ એટલું જ એક કોમેન્ટ કરીશ કે આ પૈકીના એક નિવૃત્ત કર્મચારીને એટલો સવાલ પૂછવા માગું છું કે એક રાજકોટમાં ઉચ્ચ આઈપીએસ અધિકારીનું પોસ્ટિંગ થયેલું એ કોણ હતા જેની લંપટ લીલાઓના કારણે એની પત્નીએ આત્મવિલોપનનો પ્રયોગ કરવો પડ્યો હતો આવું ઘણું બોલી શકું છું સવારે સવારે ઉઠીને મેં કીધું હતું એ પ્રમાણે સરસ સરગવાની શીંગો ખાવ આમળાનો રસ પીવો શરીરમાં કેલ્શિયમ આવે સ્પાઇન તમે જ્યારે નોકરીમાં હતા ને ત્યારે મજબૂત નહોતી નિવૃત્તિ પછી કદાચ મજબૂત બનશે અને ગુજરાતના ડીજી એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતાં અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ પેનો લાભ હાલવો ઓડલી તરીકે એસપીના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય છે ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ એમની જોડે પગની દોરી બંધાવતા હોય છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓને પડખે અમે છીએ એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ડ્રગ પેડલર્સ અને રાજ્યના બુટલેગરોને કરશે આપ સૌનો ખૂબ ખૂબ આભાર તમારા કોઈ પ્રશ્નો હોય અને પાર્થિવભાઈને કંઈ ઉમેરવું હોય તો